ગામ ભાણવડથી અમારે લાલજીભાઈ ભોળાભાઈ કાંજાની ફરમાઈશ હોય હે. ઈ મારા દાદા રાહના ધર્મની દેવીની ફરમાઈશ છે. મારા દાદા લખમણના વ્યવહારની દેવીની ફરમાઈશ છે. મારી નાજો, મારી માં સગાઈ, મારી માં મેલડી, મારી માં ગેલડી, આ તો વસ્તીનો વ્યામો છે મારી નાય. અમારે લાલજીભાઈ નો ભાવ છે, મનની માલપા ભાવ આશા બાપની દેવીનું નામ આવે ને મારી નાય. જગ્યાની માલ મારા દાદા લખમણનો વ્યવહાર રહ્યો ને, મારી માં સગાઈ, મારી માં ગેલ, મારી માં મેલડીને વાલો લાગ્યો છે મારી નાય. તો અમારે સગજ મારા ભુવા અમારે રવજીભાઈ અને જગ્યાની માલપા શરીરનો વ્યવહાર દેવીએ સુપરત કર્યો હોય અમારે ગુણાભાઈ પઢિયારે. મારી માં મેલડી મારી શરીર ખાનુડી શરીરના ધર્મની દેવી કહેવાય મારી નાય. અમારે મેલડી મારા ભુવા અમારે ભોળાભાઈ, મારા દાદા આના ધર્મની માતા મારા દાદા લક્ષ્મણની દેવી ઝીણો ઝીણો ગણવટ કરે છે મારી નાય. મારા દાદા એ મારા દાદા રાહની દેવી, મારા દાદા લક્ષ્મણની દેવી, મારી જોજે મારા વિશ્વાસીને શેર દેવી મારી કે મારી નાતી જગ્યાની માલટા હું સગજ ગેલ મેલડી કહું છું કે મારી વસ્તી મારા કાયદાનું પાલન કરે, મને રાહની દેવી, મને લક્ષ્મણની દેવીને ઓળખે અને મારી વસ્તી માંગે એ નો કરી દઉં. ભલે ઘડીએ મારી વસ્તીને રેઢી મૂકવા જાઉં ના તો તમને રાહની દેવી, મને લક્ષ્મણની દેવીને તાર્ય ભરશો ને મારી નાય. જુઓ હાલને હાલને મારા રવજીડા, એ મારા રવજીડા હાલ. હું હગજની કહું છું જગ્યાની માલ પર રાહના ધર્મની માલ પર મારા લક્ષ્મણિયાના વ્યવહારની માલ પર હાલ. એક દી મારા ગુણિયા, એક દી શરીરનો વ્યવહાર લઈ લે. મારા ભોળિયા જગ્યાની માલ પર હું સગજ મેલડી ગેલ કહું છું, મારા રાહના ધર્મની માલ પર આ મારી લક્ષ્મણિયાની વસ્તી મારા લક્ષ્મણિયાના વ્યવહારની માલ પર ઓળખે. એકમાં એક તન ભાવીમાં ભાવ રાખી મારી કીધીમાં રે અને પલ ઘડીએ મારી વસ્તીને રેઢી મૂકવા જાઉં. એક દી ભાણવડની જગ્યાની માલ પર જો અમર પાવો ન બનાવું ને તો તો મને રાહની દેવીને, મને લક્ષ્મણની દેવીને તાર્ય ભરશો ને મારી નાય. મારા દાદા લક્ષ્મણની મારા દાદા લખમણિયાનો વ્યવહાર તને વાલો લાગે. મારી માં હગતડી, મારી હાકરી ટોડાની દેવી. હા માડી, તને વાલો લાગ્યો મારા દાદા લખમણિયાનો વ્યવહાર માડી કે મને સગજ મને મેલડી ને જગ્યાની બાય મને ગેલ ને મને વૈ કે મારા લખમણિયાનો વ્યવહાર વાલો લાગ્યો છો. મારી વસ્તી મારા લખમણિયાના વ્યવહારને ઓળખીને રહેજો અને એ જગ્યાની માય મારી વસ્તી માંગે એ નો કરી દઉં. મારી વસ્તી આમો કોઈ લાગ્યા લાગ માંડે અને લખમણિયાના વ્યવહારની માય મારી વસ્તી દોઢ ટપોરો મારે અને હજી રાહાના ધર્મની માય પર આવી નો ફેરી જાવ ના તો તો એવડી જગ્યાની માય મને સગજ મેલડી મને ગેલ ના ખોટું લાગી જાય મારી ના જો. મારી વસતી મારા કાયદાનું પાલન કરજો. જીજી જીજી મને રાહની દેવીને મને ઓળખો, મને એક દી હગતડીને જીજી જીજી. મારી વસ્તી એ જગ્યાની માલપા મારું ડાય પણ મારી વકીલાત હાલો જગ્યામાં. મારી વસ્તી પાસા રહીને વાત માંડજો. જગ્યાની માલપા મારું મારું કરશો નહીં, તમારું કાંઈ નથી જગ્યાની માલપા. મારી વસતી મારું મારું કરશો નહીં, તમારું કાંઈ નથી. મારી રાહની દેવીનું છે, મારી લખમણિયાની દેવીનું છે, મારી નાત્યાજી. આજ મારી હગતડીનું એ જગ્યાની માલપા રસાયેલું છે. મારું મારું વસ્તી નો કરશો. આજ હું લખમણની દેવી કહું છું, મારી એક દી મારા રાહાના ધર્મની માલપા મારી વસ્તી મારા કાયદે રહેજો. અને પલ ઘડીએ મારી વસ્તી કોઈ વહમી વેળા પડે પણ લખમણની દેવીને દોઢ ટપોરો મારો તો મારી વસ્તી આવી નો ફેરી જાવ ને અને દુઃખ સુખનો ભાગીદાર નો બની જાવ. એક દી મને દરિયે મારી વસ્તીનું વાહન ડુબાડવા જાવ ના તો તો મને હાકરિયા ટોળેની દેવી મને હગતડીના તાજ એમ લેશો નહીં મારી ના જો. મિત્રો, આ તો દેવી છે, દેવીના ગરીબાઈ વાલી લાગી છે. મારા લાલજી ભાઈનો ભાવ હતો, મનની માલપા આવી વિશ્વા બાપની દેવી. કારણ દેવીના ગરીબાઈ વાલી લાગે, કોઈ કોઈની સેવા, કોઈ કોઈની કમાણી જાય ને. આ તો મારા દાદા લક્ષ્મણના વ્યવહારની દેવીની વાતો છે મારી ના જો. મળી તને જાજુ નથી કેતો, મળી જોજે વિશ્વાસી વસતી છે. મળી તારા સિવાય મળી કોણ ધણી બને મારી દેવી. મારી તને જાજુ નથી કેતો, મારી નાના નાના બસડા છે, તારા સિવાય કોઈ ધણી નથી. પણ મારી જોજે મારી વિશ્વાસી વસ્તી ને મારી શેત તેની મારા દાદા રાહના ધર્મની દેવી મારી. કે ભાઈ ના મારી વસ્તી જગ્યાની માલપા હું મને ટપોરો મારો છો? મારા લખમણિયાના વ્યવહારની માલપા મારી વસ્તી જગ્યાની માલપા મારે સામું વિશ્વાસ રાખો અને પલ ઘડીએ વિશ્વાસી માણસને છેતરવા જાવ ના તો તમારા રાહના ધર્મની માલપા મને સગજ મને મેલડી ગેરડીને ખોટું લાગે મારી ના.
મિત્રો, આ તો દેવીની વાતો છે. દેવીને ગરીબી વાલી લાગી છે. વાલા હતા વિયે ડાયાના પડ્યા દેખાડ, પણ મારી માં, મારા દાદા રાહની દેવી તને જાજુ નથી કહેતો, મારા દાદા લક્ષ્મણની દેવી જોજે, મારી વિશ્વાસી મારી શેતરની મારી જોજો. આ દેવીના કાયદા કાયદામાં રહેવું પડે. દેવી કહર રાખવા મારી નાય. મારા લાલજીભાઈ નો ભાવ હતો, મારા દાદા લક્ષ્મણની દેવીની વાતો છે મારી નાય. તો જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી મિત્રો. આ તમારા.